સરકાર દ્વારા વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આણંદ સ્થિત કૃષિ યુનિવર્સિટી ખાતેથી મુખ્યમંત્રીએ આ અભિયાનનો પ્રારંભ કરાવી કૃષિ સંકલ્પ રથને પ્રસ્થાન કરાવ્યું હતું, જે ગામે ગામ ફરી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે નિષ્ણાત કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કૃષિ ઉત્પાદન વધારીને ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારી આગવી પહેલ બનશે. ખેડૂતોને સમય અનુરૂપ ટેકનોલોજીનો કૃષિમાં ઉપયોગ કરીને value addition, farm mechanism, natural farming વગેરેના સંકલિત પ્રયાસો સાથે એકીકૃત દિશામાં કામ કરીને કૃષિમાં ક્રાંતિકારી પરિવર્તનની દિશા આપવામાં આ અભિયાન મહત્વપૂર્ણ બનવાનું છે. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈસીએઆર અને રાજ્યના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વૈજ્ઞાનિકો, કૃષિ યુનિવર્સિટીઓના તજજ્ઞોના સહયોગથી આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન 12 જૂન સુધી દેશભરમાં યોજાવાનું છે. ગુજરાતમાં આ અભિયાન અંતર્ગત 235 તાલુકાઓના 2951 ક્લસ્ટર થકી 3.50 લાખથી વધુ ખેડૂતો સુધી સીધા પહોંચવાનું વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન દરમિયાન રાજ્યના 30 કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અને 4 કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, કૃષિ તજજ્ઞો, કૃષિ વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતો ગામડે ગામડે ફરીને ખેડૂતોની મુલાકાત કરશે. આ મુલાકાત દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ, આધુનિક અને જલવાયુ પરિવર્તન અનુરૂપ ખેત પદ્ધતિ, નવા સંશોધિત બિયારણો, નેનો ફર્ટિલાઇઝર, સોઇલ હેલ્થ કાર્ડના ઉપયોગ ઉપરાંત જરૂરિયાત પૂરતો જ ખાતરનો ઉપયોગ કરવા જેવી કૃષિલક્ષી જાણકારી આપવામાં આવશે. આ ઉપરાંત ખેડૂતોને કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતો હિતલક્ષી સહાય યોજનાઓ અંગે પણ માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
નામ અને હોદ્દો?
મારું નામ જયમીન ભટ્ટ છે. હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેવાતજ ખાતે વિષય નિષ્ણાંત ફિશરીઝ તરીકે ફરજ બજાવું છું.
જયમીનભાઈ, જે કૃષિ સંકલ્પ રથ નીકળ્યો છે એના થકી ખેડૂતોને શું માર્ગદર્શન આપવામાં આવે છે, એનાથી શું ફાયદો થઈ શકે છે?
આ જે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન ચાલી રહ્યું છે જે 15 દિવસનું, તેમાં ખેડૂતોને ખાસ કરીને જે ખરીફ ઋતુમાં જે પાક ઉગાડવામાં આવે છે એના વિશે માહિતી આપવામાં આવે છે અને ખાસ કરીને એમાં નેચરલ ફાર્મિંગ છે, પછી સોઇલ હેલ્થ કાર્ડ છે, ડ્રોન વિશે માહિતી છે, એવી ઘણી બધી માહિતી આપવામાં આવે છે, જેનાથી ખેડૂતોને ખાસ કરીને જે ખરીફ ઋતુમાં જે પણ પ્રશ્ન આવે છે એ પ્રશ્ન હલ કરવાનું એક અભિયાન ચાલી રહ્યું છે અને ખેડૂતોના ફીડબેક પણ લેવામાં આવી રહ્યા છે કે તેઓને આ અભિયાન થકી શું શું ફાયદાઓ થઈ રહ્યા છે.
શું નામ છે આપનું?
મહેશભાઈ ગણેશભાઈ મકવાણા, તાલુકો ખંભાત, એટીએમ આત્મા પ્રોજેક્ટમાં છું.
હોદ્દો શું છે? અચ્છા, કૃષિ સંકલ્પ યાત્રા જે અભિયાન સરકારે શરૂ કર્યું છે એ અંતર્ગત ગામે ગામ આ રથ ફરે છે, લોકોને શું માર્ગદર્શન આપો છો, શું કહેશો?
ગામે ગામ જે કૃષિ સંકલ્પ યાત્રા જે ફરે છે એની અંદર સરકારનો એક મહત્ત્વનો હેતુ એ છે કે લોકો પ્રાકૃતિક ખેતી કરે અને પ્રાકૃતિક ખેતીથી ખેડૂતો આગળ આવી શકે અને એની અંદર જે પ્રાકૃતિક કરશે એનું જીવન ધોરણ સુધરશે, જમીન સુધરશે, જમીન પોચી થશે. અત્યાર સુધી અત્યારે ખાતર, યુરિયા ખાતર, રાસાયણિક ખાતર આ બધું વાપર્યું છે અને હવે પ્રાકૃતિક ખેતી દેશી ગાય આધારિત કરશે તો એમની જમીન સુધરશે, એના પાક ઉત્પાદન સારું આવશે અને આપણે જે તે રોગો શરીરમાં થાય છે એ ઓછા થશે.
ખરેખર લોકો એક પ્રાકૃતિક ખેતી અપનાવી જોઈએ કે કેમ, શું કહેશો?
અપનાવી જ જોઈએ, હવે પછી તો અપનાવી જ જોઈએ, કારણ કે આ અત્યારે કેન્સરના રોગો, ડાયાબિટીસના રોગો કેટલા બધા વધ્યા છે. જેથી કરીને જો આ પ્રાકૃતિક ખેતી દેશી ગાય આધારિત કરે તો એમના સારું એવું ઉત્પાદન અને સારું એવું ગુણવત્તાવાળું અને આ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળી શકે. જે જીવામૃત છે, ઘન જીવામૃત છે, આચ્છાદન છે, બરાબર, આ બધું વાપરી શકે, એના આયામો છે અને આ બધું વાપરે તો એમને ઘણો બધો ફાયદો છે.
શું નામ છે આપનું?
મારું નામ છે સંજયભાઈ મગનભાઈ પરમાર.
સંજયભાઈ, વિકસિત સંકલ્પ યાત્રા જે આવી છે આપના ગામે, કયા પ્રકારનું માર્ગદર્શન મળ્યું?
હા, વિકસિત સંકલ્પ યાત્રાની અંદર પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવે છે. ખેડૂતને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવા છે, જેમ કે દેશી ગાય આધારિત ખેતીની અંદર આપણે જીવામૃત કઈ રીતે બનાવવું, ઘન જીવામૃત કઈ રીતે બનાવવું, આચ્છાદન કઈ રીતે કરવું અને એના નિવારણ માટે આવે રોગ જીવાત, જો રોગ જીવાત આવે તે ઘડીએ નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર કઈ રીતે બનાવવું અને 10 પ્રાણી અર્ક બનાવીને કઈ રીતે છંટકાવ કરવો એની પૂરેપૂરી માહિતી આપવામાં આવે છે. અને સૌપ્રથમ આ આપણે પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરવાથી ખેતરની અંદર અળસિયાનું પ્રમાણ વધશે, અળસિયાનું પ્રમાણ વધશે એટલે નાઇટ્રોજન પૂરું પાડશે, નાઇટ્રોજન પૂરું પડે એટલે છોડ મજબૂત બનાવશે, છોડ મજબૂત થશે એટલે કોઈ પણ પાક સારો થશે અને કોઈ પણ પાક સારો થશે એટલે મજબૂત બનશે એટલે ઉત્પાદન સારું મળશે, ઉત્પાદન સારું આવશે એટલે એને ખેડૂતને આવક પણ સારી મળશે. એના સિદ્ધાંત માટે વિકસિત સંકલ્પ યાત્રાની અંદર આયોજનમાં જોડાયેલું છું. વત્તા કે બીજું કે આની અંદર આપણે ઘનજીવાણુ તો ઘનજીવાણુ ઘેર બેઠા દેશી ગાય રાખતા હોય તો એની અંદર 100 કિલો છાણની અંદર 200 કિલો છાણની અંદર આપણે 100 કિલોગ્રામ આપણે જીવામૃત નાખી અને કોઈ પણ પાકની અંદર તમે છાંટી શકો તો તમારે ખાતરનો ખર્ચ બચે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે. એના અભિપ્રાય માટેનું આ વિકસિત સંકલ્પ યાત્રાનું આયોજન ગોઠવેલું છે.
આપનું નામ શું અને હોદ્દો શું?
મારું નામ સંજયભાઈ મગનભાઈ પરમાર. હું પેટલાદ તાલુકામાં એટીએમ તરીકે, આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર તરીકે ફરજ બજાવું છું અને હું મારા ઘરે પણ પ્રાકૃતિક ખેતી કરું છું. હાલની સિઝનમાં કેળનું આયોજન કે કેળનું આયોજનની અંદર એવું છે, કેળની અંદર પણ મબલક કાતરાનું ઉત્પાદન આવે છે, વજનમાં વધારો થાય છે, રોગ જીવાત ઓછી આવે છે અને સારું ઉત્પાદન પણ મેળવી શકાય છે અને ભાવ પણ સારો મળે છે.
અન્ય ખેડૂતોને તમે શું પ્રેરણા આપો છો?
અન્ય ખેડૂતોને અમે એવું કહીએ છીએ તો થોડું ઘણું તમે છેવટે શાકભાજી વાવે એટલે 10 ગુઠા જમીનો તૈયાર કરીને અપનાવો, વાવો તો તમારે ઘરની અંદર ખાવા માટેના શાકભાજી ખાઓ તો તમારે રોગ ઘરમાં આવતા હોય તો અટકે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કેન્સર જેવા રોગનું પ્રમાણ વધી રહ્યું છે અને દવાખાનામાં ઉભરાઈ રહ્યું છે. અને દવાખાનાની અંદર તમારે કોઈ પણ દવાખાનું હોય તો લાખોની છે, લાખો રૂપિયા ખર્ચ કરવો પડે અને દવાખાનાનો પર ખર્ચ બચે અને આપણે સારી રીતે જીવી શકીએ, વધારે વર્ષો જીવી શકાય એના માટેનું આયોજન છે.
क्या नाम है सर?
मेरा नाम है डॉक्टर दिविजा एसटी।
ओहदा क्या है?
मैं आईसीआर के डीएमएपीआर के साइंटिस्ट हूँ मैं।
अच्छा सर, एक कृषि संकल्प रथ जो निकला है उससे गांव-गांव घूम रहा है, क्या सबको सलाह दी जा रही है और क्या-क्या फायदा होता है इससे?
इसका ये फ़ायदा है कि जो इस ये बनाया था कि लैब टू लैंड, मतलब जो लैब में जो टेक्नोलॉजीज बनता है, जो वैरायटीज होता है वहाँ पे इंस्टीट्यूट पे और वो उसको फार्मर्स को ज्ञान देने के लिए, मतलब उनको वहाँ तक पहुँचाने के लिए ये होता है।
क्या फायदा होगा इससे?
इससे ये फ़ायदा होगा कि जो नया टेक्नोलॉजीज बन रहे हैं लैब में वो फार्मर्स तक पहुँच जा रहे हैं, वो फार्मर्स अडाप्ट कर सकते हैं, उससे उत्पादन भी 5 से 10% तक बढ़ सकते हैं।
इससे लोगों को क्या फायदा होगा आरोग्य से?
जो मतलब मैं हूँ मेडिसिनल एरोमेटिक प्लांट से को उसका खेती बहुत कम लोगों ने करता है। जैसे एक अश्वगंधा का खेती करता है ना 1 हेक्टेयर से, उससे 60 से 1 लाख तक का लाभ भी मिल सकता है। जैसे नॉर्मल डांगर का खेती करते हैं ना, उसमें बहुत कीड़ों का प्रॉब्लम रहता है, डिसीज का प्रॉब्लम रहता है और नीलगाय का भी प्रॉब्लम होता है। और ये मेडिसिनल और एरोमेटिक प्लांट्स में इसका कुछ प्रॉब्लम भी नहीं रहता है, मतलब नीलगाय का प्रॉब्लम नहीं होता है, डिसीजेस भी कम होता है और पेस्ट का प्रॉब्लम तो बहुत कम रहता है। तो उत्पादन भी बढ़ सकता है और फार्मर्स के लिए भी लाभ हो सकता है।
શું નામ છે આપનું?
દિનેશભાઈ ચુનીભાઈ પટેલ.
આ કૃષિ સંકલ્પ અભિયાન હેઠળ જે રથ આવ્યો છે એ રથથી તમે શું માર્ગદર્શન મેળવ્યું?
હવે જે આ લોકોને જાણકારી મળે ખેતી વિશેની અને ખાતર વિશેની, એ માટે સારું છે.
શું તમે જ્ઞાન શું મેળવ્યું આ રથ?
આ રથથી તો જ્ઞાન એ મળ્યું કે હવે ખાતરને વપરાય એ ઓછો થાય વપરાશ અને નેનો ઉપર જાઓ એવું.